સુરત શહેરમાં વિદ્યાર્થી રીક્ષા ચલાવતા હોવાનો વિડીયો આવ્યો સામે. શાળાએ જતા વિદ્યાર્થી રિક્ષાની આગળ બેસી ચલાવી ઓટો રિક્ષા. વિદ્યાર્થી સ્કૂલ ડ્રેસમાં રિક્ષો ચલાવતો હોવાનું વિડીયોમાં મળ્યું જોવા. તો વિડીયો શહેરના ડિંડોલી વિસ્તારનો હોવાનું પ્રાથમિક અનુમાન. વિદ્યાર્થીનો સ્કૂલ ડ્રેસમાં રિક્ષા ચલાવતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો viral. તો આ મામલે રિક્ષા ચાલકની ગંભીર બેદરકારી મળી આવી જોવા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.